નમસ્કાર દર્શક મિત્રો, M S twenty four news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. વડોદરામાં આવેલ અટલાદરા પાદરા રોડ ઉપર કોસ્મોસ કંપનીની સામે ઝૂંપડપટ્ટીમાં અચાનક આગ લાગતા ત્યાંના રહીશોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વાત કરવામાં આવે તો અટલાદરા પાદરા રોડ ઉપર આવેલ કોસ્મોસ કંપનીની સામે ઝૂંપડપટ્ટી આવેલી છે, જેમાં મજૂરિયાત વર્ગ રહે છે. હોળીના તહેવારને કારણે મજૂરિયાત વર્ગ પોતાના પરિવાર સાથે પોતાના ઘરે હોળીનો તહેવાર મનાવવા ગયા છે, ત્યારે આજે બપોરના ટાઈમે તેઓના ત્રણ ઝૂંપડાઓમાં અચાનક આગ લાગતા ઘરમાં રહેલો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ જોવા માટે લોકો એકત્રિત થઈ ગયા હતા અને ત્યાંના એક રહીશે મકરપુરા ફાયર બ્રિગેડને જાણ કરતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડની ટીમ પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. મળતી માહિતી મુજબ આ ત્રણ ઝૂંપડામાં અગાઉ પણ ત્રણ વાર આગ લાગી હોવાની માહિતી સામે આવી છે. તો હવે જોવાનું એ છે કે આગ લાગી છે કે લગાડવામાં આવી છે તે પોલીસ તપાસનો વિષય.
જી, શું બનાવ બન્યો હતો?
હમણાં કંટ્રોલ રૂમથી મેસેજ હતો કે નારાયણવાડી બીએપીએસ સ્કૂલની બાજુમાં ક્રોસમોસ કંપનીની સામે ઝૂંપડાઓમાં આગ છે. અહીં આવીને અમારે માહિતી અ, જોતાં એવું લાગ્યું કે ત્રણ ઝૂંપડા હતા અને ઘર માલિક કે કોઈ અંદર અંદર હાજર હતા નહીં. પબ્લિકના માણસોએ અમને જાણ કરી કે આ લોકો ગામડે ગયા છે, કોઈ છે અત્યારે હયાતીમાં છે નહીં. અને એમનો ઘર વગરની ટોટલી સામાન હતો, જેમાં વાસણ, ગોદરા, કપડાં લત્તા બધું સામાન ટોટલી લોસ છે.
હમ. અત્યારે પરિસ્થિતિ પર કાબુ મેળવી ચૂક્યા છો?
ટોટલી.
જી, આપનો પરિચય?
નારાયણવાડી G I D C fire brigade.
Vadodara. ધન્યવાદ.